WebSankul પરિવારનો હું આભારી છું કે આજે આ પ્રકારના સેમિનારનું આયોજન કર્યું. તો અત્યાર સુધી એવું હતું કે રિઝલ્ટ આવ્યા પહેલાં હું બી ત્યાં જ બેઠેલી અને ત્યાંથી અહીંયા પહોંચવામાં સાત વર્ષ લાગેલા મને. તો સાત વર્ષની જર્ની નાની તો નથી. મારું બાળક ત્યારે હતું દોઢ વર્ષનું. યુઝ્યુઅલી કેવું હોય કે મોસ્ટ ઓફ હું જોઉં છું કે તમે લોકો બહુ યંગ છો. જ્યારે મેં શરૂઆત કરેલી ત્યારે હું ઓલરેડી મેટર્નિટી પછીનો ફેઝ હતો મારો. ત્યારે હું અગાઉ પહેલાં પ્રાઇવેટમાં મારી જોબ ચાલુ હતી, પણ પછી કેવું હતું કે મેટર્નિટીના બ્રેક પછી એક વિમેન માટે બહુ અઘરું થતું જ હોય છે જ્યારે તો રીજોઈનિંગનો ટાઈમ આવતો હોય છે, સ્પેશિયલી પ્રાઇવેટ ફિલ્ડમાં, તો એ લોકો એટલા વેલકમિંગ નથી હોતા, કારણ કે તમારે ગેપ આવી ગયો હોય છે મેટર્નિટીના બ્રેકના લીધે. તો આ ફેઝમાંથી એ એક ડિસિઝન લેવો કે નહીં, સિવિલ સર્વિસમાં ટ્રાય કરવી છે. તો ઇનિશિયલી ઇશ્યુઝ તો બહુ બધા આવેલા અને તો સ્ટ્રગલ બી હતી કે તો કેવી રીતના મેનેજ થશે, કારણ કે દોઢ વર્ષના બાળકને સૌથી વધારે જરૂર એના મમ્મીની હોય છે. અને એ ફિલ્ડ મારા માટે સાવ નવું હતું જે તે ટાઈમે, કારણ કે મારું એન્જિનિયરિંગનું બેકગ્રાઉન્ડ હતું, તો જનરલ સ્ટડીના સબ્જેક્ટ્સ માટે ઓબ્વિયસલી મારા માટે નવા હતા. તો એ ફિલ્ડ ક્રોસ કરવા માટે એક હું એમ તો કહીશ ને કે જ્યાં સુધી અંદરથી અગર તમને લાગે છે એવું કે ના, હું તો કરી લઈશ એમ, કારણ કે જે તમારા આજુબાજુનું છે, તમારું ફેમિલી, તમારું સોસાયટી ઓલવેઝ એવું જ એક્સપેક્ટ કરશે કે જેમ ચાલે છે એમ ચાલો. લાઈક મેરેજ પછી સ્પેશિયલી ફિમેલના કેસમાં વધારે થાય છે કે ઘરની જવાબદારી આવી ગયા પછી એવું એક્સપેક્ટેશન રાખવામાં આવે છે કે ઘર મેનેજ કરીએ, બાળક મેનેજ કરીએ અને લાઈફ સેટ હોય બધાની, રાઈટ? તો આવામાં કેવું હોય કે તમારા ખુદના સપનાને ક્યાંક ને ક્યાંક તમે લોકો ભૂલી જતા હો છો. અને I think બધા સાથે થતું હોય છે આ પ્રાયોરિટી તમારી છે ને અલગ અલગ સ્ટેજે ચેન્જ તમારી થતી હોય છે. પણ એક હોય છે એમ કે અગર અધિકારી તમારે બનવું છે તો એ કોલ માત્ર અને માત્ર તમારો જ હશે. નો ડાઉટ, તમને સપોર્ટ કરવાવાળા બહુ બધા હશે જ, પણ હિંમત તો at the end of the day તમારે જ દેખાડવી પડશે. મને સાત વર્ષ લાગ્યા કારણ કે મારી અમુક સર્ટેન લિમિટેશન્સ હતી, મારી સર્ટેન રિસ્પોન્સિબિલિટીઝ હતી ઘરની, પણ મને નથી લાગતું તમને લોકોને સાત વર્ષ લાગે. તો આ સ્ટેજ ઉપર આવવાનો અને તમને લોકોને એડ્રેસ કરવાનો મારો પર્પઝ એ જ છે કે અગર જો હું કરી શકી હોઉં તો તમે લોકો બી કરી જ શકશો.
અને આ સાત વર્ષમાં ત્રણ બેક ટુ બેક એક્ઝામ્સ એવી હતી કે એનું રિઝલ્ટ મારું નેગેટિવ હતું. પ્રિલિમ્સ ક્લિયર થાય, મેઇન્સ ક્લિયર થાય, ઇન્ટરવ્યૂ આવે, બટ ફાઇનલ સિલેક્શનમાં નામ ના હોય. તો કેવું હોય કે પહેલીમાં તમે ફેલ થાઓ, બીજી એક્ઝામમાં ફેલ થાઓ, ત્રીજીમાં ફેલ થાઓ, પછી એક રેઝિસ્ટન્સ આવે, તમારા અંદરથી આવે, તમારા ફેમિલીમાંથી આવે, સોસાયટીમાંથી આવે કે બસ કેટલું કરવું છે. અને મારી જોબ બે હજાર વીસમાં મારું ડીવાયએસઓની જોબ મારી ચાલુ હતી, તો એક જોબ બી મારી હતી સાથોસાથ, અને તમને બેક ટુ બેક નિષ્ફળતા મળતી હોય ત્યારે તો એક રેઝિસ્ટન્સ આવે બધાના એન્ડથી કે હવે જે છે એમાં સેટ, I mean એમાં જ ખુશ રહ્યો, વધારે હવે નથી કરવું, હવે કેટલા વર્ષ કાઢવાના હોય, પછી જિંદગી આખી શું તૈયારીમાં જ તમારે જવા દેવી છે. તો આવા બધા સામે આ બધાને I think positive લેવા જોઈએ આપણે. જેવું હું જેવું એટલે મેં ફેસ કર્યું છે એવું તમને લોકોને બી ક્યાંક ને ક્યાંક આવતું હશે ફેમિલીમાંથી કે બસ હવે એક્ઝામ પાસ તો થતી નથી, ક્યાં સુધી, હવે કંઈક બીજું કંઈક ઓપ્શન ગોતો. તો મારું કહેવું છે કે I think સપનાઓ બધા છે એ તો તમારા છે, તો પૂરા કરવાની જવાબદારી બી તમારી જ છે. પાંચ કે દસ વર્ષ પછી તમને અફસોસ ના રહેવો જોઈએ કે જે તે ટાઈમે મારી પાસે ઓપોર્ચ્યુનિટી હતી અને મેં ઓપોર્ચ્યુનિટી નથી લીધી. તો આપણે જ એમાંથી બહાર નીકળવું પડશે. અને રિસ્પોન્સિબિલિટીઝનો જ્યાં સુધી વાત છે તો મને એવું લાગે કે ક્યાંક ને ક્યાંક એ હેલ્પફુલ થાય છે આપણને. વાંચતી વખતે મને યાદ છે, જ્યારે બી મને કંટાળો આવે કે એમ લાગે કે બસ બહુ વંચાઈ ગયું હવે, તો હું ઘરનું જે બી હાઉસહોલ્ડ હોય કામ, એકાદ કામ હું કમ્પ્લીટ કરી લેતી, તો મારું માઇન્ડ બી ફ્રેશ થઈ જતું અને કામ બી પતી જતું. તો એક વિન વિન સિચ્યુએશન હતી, કારણ કે સવારથી સાંજ લાઇબ્રેરીમાં બેસીને તૈયારી કરવા જેટલી ફોર્ચ્યુનેટ હું નહોતી. મારું એટલે ઘરે બાળક બી હતું, મારા હસબન્ડ બી હોય છે ઘરે, અને તો ફેમિલીની બી રિસ્પોન્સિબિલિટી હોય છે, તો એમાંથી તમે હાથ ના ઊંચા કરી શકો એવરી ટાઈમ, રાઈટ? તમારે એટ અ ટાઈમ જે કામ કરવાનું છે એ કરવું જ પડે. જોબ બી હતી સવારથી સાંજ, તો વાંચવા માટે બહુ ઓછો ટાઈમ મળે આમાં. તો જેટલો બી ટાઈમ મળેલો છે તો હું એને એવી રીતના યુટિલાઇઝ કરતી. ઓનલાઈન એટલે વિડીયોઝ ચાલુ હતા મારા ઘરના કામ કરતાં કરતાં, કારણ કે એટલે જે પ્રમાણે તો ટ્રેડિશનલી રીડિંગ હોય છે ટેબલ ચેરવાળું, એવું મારા કેસમાં ઓછું થતું કે મને ઓછો ટાઈમ મળતો, એટલો બધો ટાઈમ ના મળતો. તો વિડીયોઝ ચાલુ હતા મારા, એડિટોરિયલ મારા કન્ટિન્યુઅસ I mean ચાલુ હતા, તો એ આખો દિવસ હું ક્યાંક ને ક્યાંક સાંભળ્યા કરતી, તો મને હેલ્પફુલ થતું એક્ઝામમાં કે ટોપિક મેં પૂરો વાંચેલો ન હોય પણ એના રિલેટેડ મને ક્યાંક ને ક્યાંક મેં બધું જે સાંભળેલું હોય તો એ મને હેલ્પફુલ થતું. તો આશા રાખું છું કે એવું તમને લોકોને બી હેલ્પફુલ એવું બધું થશે. અગર જો સ્પેશિયલી તમને જવાબદારી છે ઘરમાં, અગર ફેમિલી સાથે રહ્યો છો, તો એવું ના વિચારતા કે બીજા કરતાં તમે ઓછા ફોર્ચ્યુનેટ છો કે કે જવાબદારીના લીધે ક્યાંક ને ક્યાંક તમારી પ્રિપેરેશન હેમ્પર થાય છે, એવું નથી હોતું.
I think જવાબદારી તમને યાદ કરાવે છે કે તમારી પાસે બી ચોવીસ કલાક જ છે અને આ ચોવીસ કલાકમાં મેક્સિમમ યુટિલાઇઝેશન કઈ રીતના કરવું એ તો જે લોકો જવાબદારી લેતા હશે એને જ ખબર હશે. ઓછા ટાઈમમાં મેક્સિમમ કઈ રીતના કવર કરવું, કારણ કે આમાં શું થાય, જ્યારે તમને ખબર હોય છે કે તમને ચાર જ કલાક મળે છે ચોવીસ કલાકમાંથી વાંચવા માટે, તો એ ચાર કલાક તમે બહુ સારી રીતના વાંચી શકશો. તો લાઇબ્રેરીમાં જે રીતે સવારથી સાંજ વાંચતા હો તમે રિલેક્સ થઈને કે નહીં આજે તો હું એટલું વાંચીશ, પણ કેવું હોય બેક ઓફ the mind તમને ખબર હોય મારી પાસે આખા દિવસનો છે ટાઈમ, તો હું એક ટોપિક કવર કરીશ. પણ જ્યારે તમારી પાસે લિમિટેડ આર્સ હોય ને ત્યારે તમને ખબર હોય કે જો આ જ છે જે છે એ, અગર જો સપના પૂરા કરવા છે તો આ જ ઓપોર્ચ્યુનિટી છે, મે બી આવતા વર્ષે મળે ના મળે, તો જે તક મળી એને છેલ્લી તક ગણીને હંડ્રેડ પર્સન્ટ આપશો તો સો ટકા પરિણામ મળે જ છે ક્યાંક ને ક્યાંક. તો હું આશા રાખું છું કે જે પ્રમાણે મેં પ્રિપરેશન કરી છે, તો અગર હું જો ક્લિયર કરી શકતી હોઉં આ સ્ટેજ ઉપર, તો તમે લોકો તો મારા કરતાં વધારે ફોર્ચ્યુનેટ છો, તો તમે લોકો બી કરી જ શકશો. મને સાંભળવા બદલ આભાર. Thank you.